સુરતના નવનિર્મિત થયેલા અરેઠ તાલુકામાં માંગરોળ તાલુકાના એક મીડિયાકર્મી ઉપર કરાયો હુમલો. હુમલો કરનાર વ્યક્તિ ભાજપનો કાર્યકર્તા અને ગ્રામ પંચાયતનો સભ્ય છે, જે થોડા સમય અગાઉ ઝડપાયો હતો બે નંબરના સાગી લાકડાઓ સાથે. ત્યારે આ બાબતે પત્રકાર મીડિયાકર્મી SGTV live news ચેનલના માલિકે ન્યૂઝ પ્રસિદ્ધ કરતા ગ્રામ પંચાયતના સભ્ય અને ભાજપના કાર્યકર્તાએ અદાવત રાખી હુમલો કર્યો હતો. જો કે આ સભ્ય પક્ષપાત, સગાવાત અને નોકરિયાત વર્ગ લઈને વિકાસના કામો કરાવતો હોવાને લઈ ન્યૂઝ પ્રસિદ્ધ કરવા માટે આ સભ્યના ઘરના આંગણામાં પાથરેલા પેવર બ્લોકનો ફોટો લેવા જતા મીડિયાના માલિકના ઘરે પહોંચી ઘરના લોકો ઉપર દાસો કર્યો હતો. વાત કરીએ આ સભ્યની તો આ સભ્ય ભાજપનો કાર્યકર્તા છે અને તે સુરતના માંગરોળ તાલુકા ખાતે આવેલા વેરાકુઈ ગામના વોર્ડ નંબર 1નો સભ્ય છે, જેનું નામ રતિલાલભાઈ જીવણભાઈ ગામિત છે અને આ વ્યક્તિ ભૂમાફિયાઓ સાથે સાંઠગાંઠ ધરાવતો હોવાની વાત જગ જાહેર છે. જેથી આ સભ્ય ભાજપનો કાર્યકર્તા હોવાથી પક્ષની તાકાત બતાવી અવારનવાર ઝઘડાઓમાં ઘેરાયેલો રહ્યો છે. લોકોમાં એવી વાત પણ વહેતી થઈ છે કે તે ભાજપનો ચૂંટાયેલો સભ્ય છે અને તેની મરજીથી તે વિકાસના કામો કરાવશે અને તે વિકાસના કામો તેના કુટુંબના, તેના પોતાના કે તેના પક્ષવાળાના કે પછી નોકરીવાળાના કરે તે તેની પોતાની મરજી છે. કેમ કે તેની પહોંચ ધારાસભ્યથી લઈને મંત્રી સુધી છે અને સ્થાનિક પોલીસ તંત્રથી લઈને ઉચ્ચ કક્ષાના અધિકારીઓ સાથે તેઓ ઓળખાણ ધરાવે છે. તેથી તેનો વાળ પણ વાંકો કરવાની તાકાત કોઈ ધરાવી શકતું નથી અને જો કોઈ અધિકારી તેના ઉપર કાર્યવાહી કરે તો ચૂટકીમાં તેની બદલી કરાવી શકવાની તાકાત પણ તે ધરાવે છે અને ત્યાં સુધી તેની પહોંચ પણ છે તેવી લોકોમાં ચર્ચા વહેતી થઈ છે. ત્યારે આ બાબતે સત્ય શું છે તે તો ભગવાન જાણે, પરંતુ ખુલ્લે આમ આ વ્યક્તિ એક પત્રકાર અને ન્યૂઝ ચેનલના માલિક ઉપર પોતાનો તાલુકો છોડી બીજા તાલુકામાં જાહેરમાં હુમલો કરી શકે છે. તેના પરથી ઉપરોક્ત લોકોમાં ચાલતી ચર્ચા સાચી પણ હોઈ શકે, તેમાં શંકાનું કોઈ સ્થાન નથી. ત્યારે બનાવ સંદર્ભે મીડિયા પ્રસિદ્ધ કરાતા અને પેવર બ્લોકનો ફોટો પાડવા બાબતે આ મીડિયા કર્મીના ઘરે પહોંચી પત્ની અને બાળકીને ધમકાવતા માંગરોળ પોલીસ મથકે 22 ડિસેમ્બર 2025ના રોજ ફરિયાદ અપાઈ હતી અને તે ફરિયાદને 23 દિવસ પૂર્ણ થઈ જવા છતાં તે ફરિયાદ ઉપર કોઈ કાર્યવાહી નહીં કરાતા 24મા દિવસે આ ભાજપના કાર્યકર્તા અને ગ્રામ પંચાયતના સભ્યને મોકળું મેદાન મળી જતા અરેઠ તાલુકામાં આ ન્યૂઝ ચેનલના માલિક ઉપર આ સભ્યએ હુમલો કર્યો હતો. ત્યારે બીજી તરફ સવાલ એ ઊભો થાય છે કે આ ભાજપનો કાર્યકર્તા અને ગ્રામ પંચાયતના સભ્ય રતિલાલભાઈ જીવણભાઈ ગામિતને માંગરોળ પોલીસ સાવરી રહી છે કે પછી રાજકારણ?
હાલ થોડા મહિનાઓ અગાઉ પણ આ સભ્ય ખેતીવાડીમાં અપાતા પાણી બાબતે વેરાકુઈ ગામ સહિત તુકેત કદવાડી ગામના બે લોકો સાથે માથાકૂટ થતાં એક મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો, જ્યારે બીજા વ્યક્તિને પ્રેશર આવી જતા તેનું મોત નીપજ્યું હોવાનું માંગરોળ પોલીસને પાણી બાબતે અપાયેલી અરજીમાં જણાવ્યું હોવાની માહિતી જાણવા મળી હતી. આમ તો સભ્ય રતિલાલભાઈ જીવણભાઈ ગામિતના વિરુદ્ધમાં પોલીસ ફરિયાદો પણ અવારનવાર થતી તો રહી જ છે. આ રતિલાલભાઈ જીવણભાઈ ગામિત પહેલા સભ્ય ન હતા તેવા સમયે પણ ફળિયાની મહિલાઓને માર માર્યો હોવાની ચર્ચાએ પણ જોર પકડ્યું હતું. ગરીબ અને લાચાર લોકો એમની સામે બોલી શકતા નથી, તેથી વર્ષો વીત્યા બાદ લોકોને વિશ્વાસમાં લઈને વોર્ડમાં સભ્ય તરીકે ચૂંટાઈ ગયા છે. ત્યારે ભાજપ પક્ષના સહારે રોફ જમાવી ઉપર સુધી ઓળખાણ ધરાવતો હોવાનું પોતે લોકોને કહી રહ્યો છે તેવી ચર્ચાએ પણ લોકોમાં જોર પકડ્યું છે અને સત્તાધારી રાજકારણીઓ દ્વારા ફરિયાદો ઉપર કાર્યવાહી થવા નથી દેતા તેવી ચર્ચા પણ લોકોમાં ઉઠવા પામી છે. છેવટે પોલીસ ફરિયાદને સમાધાની ઉપર લાવી પતાવટ કરાવી ફરીથી આ વ્યક્તિ વિવાદ ઊભો કરતો રહ્યો છે. બીજી તરફ લોકોમાં એવી પણ ચર્ચા ઉઠવા પામી છે કે બાજુમાં આવેલા તુકેટ કદવાડી ગામના એક વ્યક્તિને પાણી બાબતે પ્રેશર આપતા મોત નીપજ્યું હતું.
તાજુ માયા હકો આખી ભાઈઓ ના માનતો બેટે ઓલો જોરમાં ના બોલ તે શાંતિથી આખ તો હે કાટા આખીન ગયો ની તો પપ્પે આખી દે નો કાઈ કો ન હિતા પાઈ વાળા દઈ ન હિતા ના વાળા દઈ ન હિતા તો વાળજે બાકી ખાડામાં નાખી દો વાટતો હે આખી તો ચાલ હારો હે તો પાસો ફીરીન બેન થી તીન જણા હા લીના નો તે હરવાળે પ્રેશર વધી ગયો નો અહડો ગયો. એના ડોળા દેખતે જ બહી ગયો ગાડી તે ને અહડો ગયો. અમે એક દા આખી દે હા ચાલ અમે ખાડામાં ના જાવ દઈ નહીં ને વાળા દઈ નહીં માં ચાલ તો દી પતી ગયો. તો પાછો પાછો વારંવાર ના આવી ન તો સુગર પ્રેશર વાળામાં હું હે ચાલ વધી ગયો નટી ઘટી ગયો અમે ચા જવાબદાર કુ બને? અમે તો ઓહડો વી ગયો ત્યાં પછી લે ડૂચો માર્યો તેલો માટલો કલાક નો ગણાય.
હા, લે.
ડૂચો ના મારાય કાદા કોકમાય.
કલાક એટલે રહી જાય ગમે તે ગમે.
હા, ને બંધ જ કહી દે ને.
બંધ જ કહી દે.
આ બાબતે સત્ય શું છે તે તો ભગવાન જ જાણે, પરંતુ હા, એક વાત ચોક્કસ કહી શકાય છે કે આ વ્યક્તિ હંમેશા એક બાદ એક સાથે વિવાદમાં આવતો રહ્યો છે. આ વ્યક્તિ ગ્રામ પંચાયતના સભ્ય હોવાથી ગરીબો માટે વિકાસના કામો કરવાને બદલે પક્ષપાત, સગાવાત અને નોકરિયાત વર્ગ લઈને વિકાસના કામો કરાવી રહ્યો છે. તેથી આ વ્યક્તિનું સભ્યપદ રદ કરવાની માંગ જિલ્લા વિકાસ અધિકારીને પણ કરવામાં આવી છે. ભારતીય બંધારણમાં ભારતના દરેક નાગરિકને આર્ટિકલ 19(અ)(1) હેઠળ વાણી અને અભિવ્યક્તિનો અધિકાર આપવામાં આવેલો છે. તેથી હકીકત ઘટનાને છાપવામાં, બુકમાં, સોશિયલ મીડિયામાં, સમાચારોના માધ્યમો દ્વારા, ટીવી કે નાટક દ્વારા લખીને કે બોલીને, ચિત્રો કલાના માધ્યમથી જાહેરમાં રજૂ કરી શકે છે, જેના કારણે વાણી અને અભિવ્યક્તિનો અધિકાર લોકશાહીમાં દરેક નાગરિકને આપેલ હોવાથી કાયદાની મર્યાદામાં રહી જાહેરમાં તે રજૂ કરી શકે છે.
જો કે ઉપરોક્ત જણાવેલ હકીકત વન વિભાગ દ્વારા મળતા એ માહિતીના આધારે સમાચારના માધ્યમથી પ્રસિદ્ધ કરાતા આ સભ્યએ મીડિયાનો અવાજ દબાવવાનો પ્રયાસ કર્યો છે. સાથે જ વિકાસના કામોને મીડિયામાં પર્દાફાશ થઈ જવાના બીકે મીડિયાકર્મી ન્યૂઝ ચેનલના માલિક ગણપત ગામિતના ઘરે પહોંચી તેમની પત્ની અને બાળકીને અપશબ્દો બોલી મારવા માટે દોડી ગયા હતા. અને આ બાબતે ગણપત ગામિતને ઘરેથી ટેલિફોનિક દ્વારા જણાવતા તેઓ માંગરોળ પોલીસ મથકે પહોંચી ફરિયાદ આપી હતી. પરંતુ ફરિયાદને એક મહિનાનો સમય થવાને આરે આવ્યો છતાં પણ માંગરોળ પોલીસે કોઈ કાર્યવાહી નહીં કરી. છેવટે અરેઠ તાલુકાના મધરકુઈ ગામના રાણીકુવા ફળિયામાં આ સભ્યએ ન્યૂઝ ચેનલના માલિક ઉપર ગતરોજ 15 જાન્યુઆરી 2026ના રોજ હુમલો કર્યો હતો. તેથી 112નો સહારો લેવાતા છેવટે અરેઠ આઉટપોસ્ટ ખાતે મીડિયાકર્મી ગણપત ગામિતને ફરિયાદ આપવાની જરૂર પડી હતી. જો આ બાબતે માંગરોળ પીઆઈ સહિત વાંકલ આઉટપોસ્ટના જમાદારને પણ હુમલાનો વિડીયો મોકલાયો છે અને સાથે જ બનાવના પગલે નાયબ પોલીસ કમિશનર આઈ.જે. પટેલને પણ ટેલિફોનિક ચર્ચા કરવામાં આવી છે. ત્યારે જોવું એ રહ્યું કે એક ન્યૂઝ ચેનલના માલિકને ન્યૂઝ પ્રસિદ્ધ કરતા રોકવા અને મીડિયાનો અવાજ દબાવવાનો પ્રયાસ કરી હુમલો કરાતો હોવાને લઈને પોલીસ પ્રશાસન શું કાર્યવાહી કરશે તે જોવું રહ્યું. Bureau report, SGTV Live News, Surat, હર હંમેશ સત્યની સાથે.